માંજલપુર દરબાર ચોકડીથી કલાલી સર્કલ અટલાદરા તરફ બ્રિજ બનીને તૈયાર છે, પરંતુ બ્રિજનું લોકાર્પણ થતું નથી. ત્યારે કોંગ્રેસ દ્વારા બ્રિજનું નિરીક્ષણ કર્યું હતું, જેને લઈને પોલીસ દ્વારા પ્રમુખ સહિત કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. વડોદરાના માંજલપુર દરબાર ચોકડીથી ખિસકોલી સર્કલ તરફ જતો બ્રિજ કેટલાક સમયથી તૈયાર થઈ ગયેલ છે, તેમ છતાં કેમ ખોલવામાં નથી આવતો તે એક સવાલ છે, જેને લઈને વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં શહેર અધ્યક્ષ ઋત્વિજ જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં તેઓ દ્વારા બ્રિજ ઉપર મૂકેલ લોખંડના બેરિકેડ હટાવી પોતે બ્રિજનું નિરીક્ષણ કરવા માટે ચાલતા ગયા હતા, ત્યારબાદ પરત ફર્યા હતા. વધુ વિવાદ વકરતા માંજલપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને બ્રિજ પર અવરજવર કરતા લોકોને હટાવ્યા હતા. ત્યારબાદ કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી અને કાર્યકરો દ્વારા સૂત્રોચ્ચાર કરી પોલીસનો વિરોધ કર્યો હતો. સ્થાનિક રહીશોએ મંતવ્ય આપ્યો હતો કે બ્રિજ જલ્દીથી શરૂ થવો જોઈએ, જેથી કોઈને આવવા જવામાં તકલીફ ન પડે.
ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ્યારે જ્યારે ગભરાઈ જાય અને પ્રજા જ્યારે એમના વિરુદ્ધમાં થઈ જાય ત્યારે પોલીસ આગળ કરવાની આ એમની નીતિ છે. તમે જો, આ બ્રિજ બનીને તૈયાર છે. સ્થાનિકોની માંગણી છે કે બ્રિજ ચાલુ કરો. આજે બોર્ડની પરીક્ષા ચાલે છે. અમને અહીંથી સ્થાનિકોના અમારા વોર્ડ પ્રમુખને ફરિયાદ આવી કે ધોરણ 10 અને 12ના છોકરાઓ જેને પેલી બાજુ ડીપીએસ, જીપીએસ સ્કૂલમાં નંબર આવ્યો હોય તો આ બ્રિજનો ઉપયોગ કરે તો એ સમયસર એ બોર્ડની એક્ઝામમાં પહોંચી શકે. બોર્ડની પરીક્ષા ચાલે છે. સ્થાનિકોને આજે કોઈ બીમાર હોય કે એમ્બ્યુલન્સને લઈને જવું હોય, પેલી બાજુ દવાખાના છે, તો આ લોકો કોઈ સમજવા તૈયાર નથી. સત્તાના નશામાં ભાન ભૂલ્યા છે, માનવતા ભૂલ્યા છે. બ્રિજ બનીને તૈયાર છે. શું મુખ્યમંત્રીની ચાપલુસી કરવાની રાહ જુઓ છો કે તમારા ગૃહમંત્રી આવે, મુખ્યમંત્રી આવે ત્યારે રિબિન કાપશો, ત્યારે લોકાર્પણ કરશો? અરે, બીજેપીના કોઈ નેતાના ખિસ્સાના પૈસાથી બ્રિજ બન્યો છે? આ પ્રજાના પૈસાથી બ્રિજ બન્યો છે. જે પ્રજા પરસેવાના રૂપિયા વેરો ભરે છે એ વેરાના રૂપિયાથી બ્રિજ બન્યો છે, તો શું કામ નહીં ખોલવાનો? અને બ્રિજ બનીને તૈયાર છે. સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે. બ્રિજ બનીને તૈયાર છે. અહીંના સ્થાનિકોએ 2 દિવસ પહેલા પણ બધા અવર જવર શરૂ થઈ ગઈ હતી. અમે પણ રેકી કરી, અમારા કાર્યકર્તાઓ પણ રેકી કરી. આખો બ્રિજ બનીને તૈયાર છે, તો કોની રાહ જુઓ છો?
હવે શું, તમે બેરિકેડ ખોલ્યા હતા અને હવે બંધ કરવામાં આવ્યા છે?
બેરિકેડ તો ખુલ્લા છે, પોલીસ આવીને ઊભી થઈ ગઈ છે. મેં તમને કીધું કે ભાજપના નેતાઓને જ્યારે પ્રજાના રોષનો ભોગ બનવો પડે ત્યારે પોલીસ આગળ કરી દે. તમે જોયું, વડોદરામાં જ્યારે પૂર આવ્યું હતું, એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ વખત પબ્લિક હેરાન થઈ ગઈ, લોકો ત્રણ ત્રણ દિવસો ભૂખ્યા તરસા રહ્યા, ત્યારે પણ એક કોઈ સ્થાનિક, કોઈ શહેરીજને, ધારાસભ્યને અમે બોલ્યા તો ક્રાઇમ બ્રાન્ચને બોલાવી લીધા, પેલાને જેલમાં મૂકી. એટલે આ તો લોકશાહી નથી, આ તાનાશાહી છે. પણ સ્પ્રિંગને તમે જેટલી દબાવો ને એ ડબલ સ્પીડમાં ઉછળે. આ વડોદરાની આ માંજલપુરની પ્રજા છે ને, આ શાણી છે. આ જોઈ રહી છે કે તમે કેટલા સત્તાના નશામાં અભિમાન આવી ગયું છે, કેટલા મદહોશ થઈ ગયા છો સત્તાના નશામાં. આ પ્રજા તમને જેમને ખુરશી પર બેસાડ્યા ને, આ પ્રજા તમને ઉતારી દેશે. બીજેપીના નેતાઓ કાન ખોલીને સાંભળી લેજો.
તમે અત્યારે પણ કોઈ અવર જવર બંધ થઈ ગઈ છે.
બ્રિજા આગે મૂકી દે.
તમે જોયું છો, તમે તમારી હાજરીમાં કેટલા વાહનો અવર જવર થઈ ગયા. હવે પોલીસ જ આવીને ઊભી થઈ ગઈ છે. પોલીસનું કામ, હું તો પોલીસને કહેવા માંગુ છું કે પોલીસનું કામ શું છે? પોલીસનું કામ છે કે તમે વડોદરામાં લો એન્ડ ઓર્ડરને મેન્ટેન કરાવો. આ માંજલપુર વિસ્તારમાં જ્યાં દારૂના અડ્ડા ચાલે છે બંધ કરાવો, જુગારના અડ્ડા ચાલે બંધ કરાવો, આ ડ્રગ્સ ખુલ્લેઆમ વેચાય છે બંધ કરાવો. પણ તે નહીં જાય, સામાન્ય પ્રજાને હેરાનગતિ કરે પોલીસ આવશે, બીજેપીના નેતાઓ પોલીસને મોકલી દેશે.